મિત્રના ઘરેથી બાર લાખ ચોરી યુવકે ગોવામાં શરાબ શબાબમાં ઉડાવ્યા. કતારગામમાં ધોળકિયા ગાર્ડન પાસે કુંભારવાડ ફળિયામાં પુરુષોત્તમ પાર્ક એપાર્ટમેન્ટમાં રહેતા વિવેક ગીતેશભાઈ કંચનવાલા ઉંમર વર્ષ ઓગણત્રીસ પાલિકાના કતારગામ ઝોનમાં ક્લાર્ક છે. તેમના પત્ની હિરલબેન પણ કતારગામ ઝોનમાં ક્લાર્ક છે. પ્લોટ વેચાણના અને પગારની બચતના મળી અગિયાર લાખ બેડના ખાનામાં મૂક્યા, જેમાં પાંચસોના દરના બાવીસ બંડલ હતા. બેડના બીજા ખાનામાં એક થેલીમાં સોનાની બાર ગ્રામની ચેન અને ત્રણ ગ્રામનું સોનાનું પેન્ડન્ટ હતું. ગત તારીખ સત્યાવીસમી જુલાઈએ બેડમાં તપાસ કરતા અગિયાર લાખ અને ઘરેણાં મળ્યા ન હતા. ઘરમાં વિવેકનો મિત્ર કેયુર વારંવાર આવતો હોવાથી તેની પર શંકા રાખી તેને કોલ કર્યો ત્યારે કેયુરે ગોવા હોવાની વાત કરી રોકડ દાગીના મામલે ગોળ ગોળ જવાબ આપ્યા. આખરે કેયુરની સામે ફરિયાદ કરાતા પોલીસે કેયુર ઉર્ફે લાલુ શૈલેષ પટેલ ઉંમર વર્ષ ઓગણત્રીસ રહે હનુમાન મહોલ્લો, બાળાશ્રમ સ્કૂલ પાસે, કતારગામની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસના જણાવ્યા પ્રમાણે કેયુર અય્યાસ જીવન જીવે છે. મિત્રના ઘરમાં લાખોનો હાથફેરો કરી તે ગોવા ફરવા ચાલ્યો હતો. ગોવામાં કેસિનો, પબમાં શરાબ શબાબ પાછળ નાણાં ઉડાવી દીધા હતા. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણ ભદાને સાથે.